નમસ્કાર બાળમિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અગાઉના તાસમાં આપણે રાજ્ય સરકારના જે ત્રણ અંગો હતા એમાં ધારાસભા અને કારોબારી વિશે આપણે અભ્યાસ કર્યો હતો. આજે આપણે ન્યાયતંત્ર વિશે શીખવાનું છે. બાળમિત્રો, ન્યાયતંત્રમાં અદાલતનો સમાવેશ થાય છે અને લોકોનું હિત જળવાય અને લોકોનું સુરક્ષા જળવાય એ માટે ન્યાયતંત્ર ખૂબ સારું કામ કરતી હોય છે. અને ન્યાયતંત્રમાં તમારા તાલુકા લેવલથી દેશ લેવલ સુધી અલગ અલગ સંસ્થાઓ છે. જેમ કે તાલુકામાં તાલુકા અદાલત હોય, એના ઉપરી જિલ્લામાં જિલ્લા અદાલત હોય, એના ઉપરી રાજ્યમાં વડી અદાલત હોય છે અને સૌથી મોટી અદાલત એટલે કે સર્વોચ્ચ અદાલત, જે દેશ લેવલે કામ કરે છે. આમ આપણું ન્યાયતંત્ર ગોઠવાયેલું છે. તો ચાલો આજે આપણે ન્યાયતંત્ર વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. સરકારના ત્રણ અંગો, એમાંનું ત્રીજું અંગ એટલે ન્યાયતંત્ર. ન્યાયતંત્ર કાયદો અને વ્યવસ્થાનું રક્ષણ કરવાનું કાર્ય કરે છે અને નાગરિકના હકોનું રક્ષણ અને જતન કરવાનું પણ કાર્ય કરે છે. રાજ્યનું ન્યાયતંત્ર, જેમાં ગુજરાતમાં વડી અદાલતની સ્થાપના 1 મે ઈસવીસન 1960માં અમદાવાદ ખાતે થઈ હતી. એટલે કે ગુજરાતની વડી અદાલત અમદાવાદમાં આવેલી છે. વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની સલાહ મુજબ કરે છે. રાજ્યનું ન્યાયતંત્ર સ્વતંત્ર અને નિષ્પક્ષ હોય છે. ન્યાયતંત્ર એ લોકોના હિતનું રક્ષણ કરવાનું કાર્ય કરતી હોય છે અને સલાહ આપવાનું કામ કરતી હોય છે. કોઈક વખત ન્યાય આપવામાં સમય પણ લાગે છે, કારણ કે ન્યાય આપવાનું કાર્ય ખૂબ ઝીણવટપૂર્વક અને કાળજીપૂર્વક કરવાનું હોય છે, એટલા માટે ક્યારેક સમય પણ લાગતો હોય છે. રાજ્યનું ન્યાયતંત્ર નાગરિકની અપીલોનો નિકાલ કરવાનું કાર્ય કરતું હોય છે. દીવાની કે ફોજદારી દાવાઓના ચુકાદા સામે અપીલો સાંભળવાનું કાર્ય કરે છે. દીવાની એટલે કે માલ મિલકતના લગતા દાવાઓ અને ફોજદારી એટલે કે શારીરિક લગતા દાવાઓ ફોજદારી દાવાઓ કહેવામાં આવે છે. વડી અદાલતને નજીરી અદાલત એટલે કે કોર્ટ ઓફ રેકોર્ડ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે અને એ મુજબ એ પોતાની ફરજો બજાવે છે. જાહેર હિતની અરજીઓનો નિકાલ કરવાનું પણ કાર્ય કરે છે. બાળમિત્રો, તમે તમારી શાળામાં મધ્યાહન ભોજન જમો છો ને?
તો આજે મધ્યાહન ભોજનની જે યોજના છે એ પણ એક જાહેર હિતની અરજીના ફળ સ્વરૂપે થઈ છે. આમ સરકાર કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરે છે, કાયદો બનાવવાનું પણ કરે છે અને કાયદાનો અમલ પણ કરે છે, અને ન્યાયતંત્ર લોકોનું કલ્યાણ થાય એ મુજબ કાર્ય કરતી હોય છે. ભારતમાં સમવાય તંત્રની શાસન વ્યવસ્થા છે, એટલે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે કાર્યનું વિભાજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારનું કાર્યક્ષેત્ર પોતાના રાજ્ય પૂરતું જ મર્યાદિત હોય છે, એટલે કે જેમ કે આપણું ગુજરાત રાજ્ય હોય તો એ ગુજરાત રાજ્યનું કાયદાના લગતું જ કામ કરે છે. જ્યારે કેન્દ્ર સરકારનું કાર્યક્ષેત્ર સંપૂર્ણ દેશને આવરી લે છે. કેન્દ્ર અને રાજ્યોને સોંપાયેલા કાર્યો અને સત્તાઓનું વિભાજન ત્રણ યાદીમાં કરવામાં આવ્યું છે, જેમાં સંઘ યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી છે. સંઘ યાદીમાં વસ્તી ગણતરી, નાણાં, રેલવે વગેરે જેવા 97 વિષયોનો સમાવેશ કરવામાં આવે છે. રાજ્ય યાદીમાં શિક્ષણ, આરોગ્ય, કૃષિ જેવા 66 વિષયોનો સમાવેશ કરવામાં આવે છે અને સંયુક્ત યાદીમાં રોજગારી, વીજળી, વારસાઈ બાબતો જેવા 47 જેટલા વિષયોનો સમાવેશ કરવામાં આવે છે. રાજ્ય સરકારના કાર્યો. લોકશાહીમાં રાજ્ય સરકારનું મુખ્ય કાર્ય લોક કલ્યાણ કરવાનું છે. રાજ્યમાં કાયદો, શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અગત્યની ભૂમિકા રાજ્ય સરકાર ભજવતી હોય છે. રાજ્યના લોકોની પાયાની જરૂરિયાતો જેવી કે વીજળી, એટલે કે તમારા ઘરમાં જે વીજળી આવે છે ને, જે પંખો ચાલુ કરો છો, ટ્યુબલાઇટ ચાલુ કરો છો, એ વીજળી, પાકા રસ્તા, પીવાનું શુદ્ધ પાણી અને સ્વાસ્થ્યને લગતા મહત્ત્વના કાર્યો રાજ્ય સરકાર કરતી હોય છે. સસ્તા અનાજની દુકાનો મારફત ખાદ્ય સામગ્રીનું વિતરણ પણ કરતી હોય છે. બાળમિત્રો, તમે પણ તમારા ગામમાં સસ્તા અનાજની દુકાને કોઈક વસ્તુ લેવા માટે તમે ગયા હશો, તો તે છે સસ્તા અનાજની દુકાન. પૂર, અતિવૃષ્ટિ, દુષ્કાળ, ધરતીકંપ, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓ વખતે લોકોને સહાય પૂરી પાડે છે. ન્યાયની વ્યવસ્થા, વાહન વ્યવહાર, શિક્ષણ સંસ્થાઓ, હોસ્પિટલો વગેરેની સુવિધાઓ પૂરી પાડવાનું રાજ્ય સરકાર કામ કરતી હોય છે. આમ રાજ્ય સરકાર લોકોનું હિત, લોકોનું કલ્યાણ અને લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે વિવિધ કાર્યક્રમો પણ કરતી હોય છે. સ્વાસ્થ્ય એટલે ફક્ત શારીરિક જ બીમારી નહીં, પરંતુ શારીરિક, માનસિક, સામાજિક અને આધ્યાત્મિક એમ સંપૂર્ણ સારી અવસ્થા એ સારું સ્વાસ્થ્ય કહેવાય છે. અને જો આપણું સારું સ્વાસ્થ્ય હોય તો વ્યક્તિનું અને સમાજનું પણ સ્વાસ્થ્ય સારું રહે છે. માનવ કલ્યાણનું કાર્ય, એનું સ્વાસ્થ્ય સારું હશે તો જ માનવ કલ્યાણનું કાર્ય થઈ શકશે. એટલા માટે રાજ્ય સરકાર જુદા જુદા સ્વાસ્થ્ય કાર્યક્રમો ચલાવે છે, જેના વિશે આપણે જોઈએ. જાહેર સ્વાસ્થ્ય સેવા, જાહેર આરોગ્ય કેન્દ્રો, પ્રાથમિક સારવાર કેન્દ્રો એટલે કે પીએચસી, ગ્રામીણ ક્ષેત્રમાં આરોગ્યના પેટા કેન્દ્રો, મોટા શહેરોમાં આવેલી સિવિલ હોસ્પિટલ, બાળકો માટે જુદા જુદા પ્રકારના રસીકરણ કાર્યક્રમો, સ્વચ્છતા અભિયાન, પીવાના પાણીની પ્રાપ્તિ, પર્યાવરણ જતનના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણના કાર્યક્રમો દ્વારા જાહેર સ્વાસ્થ્ય સેવાઓ રાષ્ટ્રના નાગરિકોને પૂરી પાડવામાં આવે છે. જે તમે આ ચિત્રમાં જોઈ શકો છો કે કેવી કેવી સેવાઓ આપણને મળી રહે છે. ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર અંકુશ, નશીલી દવાઓ પર નિયંત્રણ, જીવલેણ રોગો સામે રક્ષણ અને તેના નિવારણના ઉપાયના કારણે લોકોની સુખાકારી વધે છે. તાત્કાલિક સારવાર સેવાઓ માટે 108ની સુવિધા પણ ઉપલબ્ધ હોય છે. ખાનગી સ્વાસ્થ્ય સેવાઓ, ખાનગી દવાખાના, ખાનગી હોસ્પિટલ અને તાલીમી તથા સરકાર માન્ય ખાનગી ડાક્ટરો દ્વારા નાગરિકોને સ્વાસ્થ્ય સેવાઓ પૂરી પાડવામાં આવે છે. રોગોના નિદાન કરતી ખાનગી લેબોરેટરી પણ મોટી સંખ્યામાં કાર્યરત છે. વિવિધ રોગોના નિદાન અને ઉપચાર માટે કામ કરતી વિશિષ્ટ પ્રકારની ખાનગી હોસ્પિટલ સ્વાસ્થ્ય સેવાઓ પૂરી પાડી રહી છે. રાજ્યના નાગરિકોને આરોગ્ય વિષયક સેવાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર સવિશેષ પ્રમાણમાં કામ કરતી હોય છે. આરોગ્યને લગતા જે પણ કાર્યક્રમો છે તેની પણ આપણે માહિતી મેળવીએ. આરોગ્ય અંતર્ગત રાજ્ય સરકારના કાર્યો, જેમાં સસ્તા અનાજની દુકાનો દ્વારા ગરીબોને અનાજનું વિતરણ થાય છે. ઓરી, અછબડા, પોલિયો વગેરે રોગોના નિયંત્રણ માટે રસીકરણ કાર્યક્રમ પણ થતા હોય છે. બાળમિત્રો, તમે પણ રસી લેજો. કેમ કે રસી લેવાથી અમુક રોગોથી આપણને છુટકારો મળતો હોય છે. દારૂબંધી, ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર નિયંત્રણ વગેરે પણ કાર્ય રાજ્ય સરકાર કરતી હોય છે. બાળમિત્રો, તમે જુઓ ચિત્ર, શાનું ચિત્ર છે? તમે જોયું હશે, આ છે 108. તાત્કાલિક સેવાઓ માટે 108ની યોજના પણ સરકાર દ્વારા ચાલતી હોય છે. સ્વચ્છતા અભિયાન અને શૌચાલય યોજનાનું સંચાલન પણ કરતી હોય છે. જન ઔષધિ કેન્દ્રો મારફતે સામાન્ય દવાઓનું સસ્તા દરે વિતરણ થાય છે. બાળમિત્રો, તમારા ગામ કે તમારા શહેરમાં અથવા તો નજીકના શહેરમાં આવી જન ઔષધિ કેન્દ્ર હોય તો ત્યાંથી તમે સસ્તા દરે સામાન્ય દવાઓ લઈ શકો છો. મલેરિયા, કમળો, કોઢ, અંધત્વ, મધુપ્રમેહ, ક્ષય, કેન્સર વગેરે રોગો પર નિયંત્રણ લાવવા આરોગ્ય સેવાઓનું આયોજન થતું હોય છે. આરોગ્ય અને સરકાર રાષ્ટ્રના નાગરિકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટેનું આયોજન અને સંચાલન રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કરતી હોય છે. આરોગ્ય માટેની વિવિધ યોજનાઓ મારફતે સેવાઓ પૂરી પાડે છે. રાજ્ય સરકાર દ્વારા જે પણ યોજનાઓ છે એના વિશે આપણે જોઈએ. મુખ્યમંત્રી અમૃતમ એટલે કે મા યોજના. આ યોજના અંતર્ગત ગુજરાત રાજ્યના તમામ જિલ્લાના ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારના ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબ તથા તે કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 4 લાખ કે તેથી ઓછી હોય તેવા કુટુંબના સભ્યોનો તેમાં સમાવેશ કરવામાં આવે છે. હૃદય, મગજ, કિડની, કેન્સર, બર્ન અને નવજાત શિશુના રોગો અને ગંભીર ઈજાઓ માટે નિયત સારવાર પેકેજીસ નક્કી કરેલા છે અને કરારબદ્ધ થયેલ હોસ્પિટલમાં લાભાર્થીને દાક્તરી સારવાર મળી રહે છે. બીજી યોજના છે શાળા આરોગ્ય કાર્યક્રમો. બાળકો, તમારી શાળામાં પણ તમારા આરોગ્યની તપાસણી કરવા માટે તમારી શાળામાં ડૉક્ટર કે અન્ય આરોગ્ય કર્મચારી આવતા હોય છે. તે ઉપરાંત મિશન બલમ સુખમ યોજના, મમતા સખી યોજના, જનની સુરક્ષા યોજના, જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ, ચિરંજીવી યોજના, બાલસખા યોજના અને ખિલખિલાટ ડ્રોપબેક યોજના પણ અમલમાં છે. કેન્દ્ર સરકાર દ્વારા ચાલતી વિવિધ યોજનાઓ વિશે આપણે જોઈએ, જેમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ, પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન, પર્યાવરણ જતનના કાર્યક્રમો, રાષ્ટ્રીય પરિવાર યોજના, અટલ સ્નેહ યોજના, શૌચાલય અને સ્વચ્છતા અભિયાન, આયુષ્યમાન ભારત યોજના. બાળમિત્રો, તમે જાણો છો, આ છે અમદાવાદની સિવિલ હોસ્પિટલ. એના વિશે આપણે વિશેષ જાણીએ. અમદાવાદની સિવિલ હોસ્પિટલ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ છે. આ હોસ્પિટલની સ્થાપના ઈસવીસન 1841માં થઈ હતી. બાળમિત્રો, તમે પણ તમારી ગામમાં સરકારી જે દવાખાનું છે તેની મુલાકાત માટે જજો અને જે સ્વાસ્થ્ય યોજનાઓ છે તેના વિશે વિસ્તૃત માહિતી તેના આરોગ્ય કર્મચારી પાસેથી મેળવી અને તમારી નોટબુકમાં લખજો. આવજો.